મહત્વના સમાચારો પર વિસ્તારથી નજર કરીશું. વડોદરા ભાજપના કોર્પોરેટરે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજા સાથે જમીનના સોદામાં છેતરપિંડી થઈ, જેમને લઈને તેમણે ફરિયાદ નોંધાવી. શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ દિલીપસિંહ ગોહિલની સામે ઠગાઈની ફરિયાદ તેમણે નોંધાવી. પરાક્રમસિંહ જાડેજાએ દિલીપસિંહ ગોહિલ પાસેથી જમીનની ખરીદી કરી હતી અને લાખો રૂપિયાનું ટોકન આપી દસ્તાવેજ કરાવ્યા હતા. પરાક્રમસિંહના ધ્યાને આવ્યું કે આ જ જમીન અન્ય વ્યક્તિને પણ વેચવામાં આવી છે. પરાક્રમસિંહે દસ્તાવેજોની ખરાઈ કરતા આખું કૌભાંડ સામે આવ્યું અને જમીન વેચી ન હોવાનું મૂળ માલિકે જણાવ્યું. પરાક્રમસિંહે કહ્યું છે દિલીપસિંહે છેતરપિંડી કરી હોવાની પોલીસની સામે કબૂલાત પણ કરી અને જમીન વેચવા માટે બોગસ દસ્તાવેજો બનાવ્યા હતા, પરાક્રમસિંહે કહ્યું.
જમીન ઉપર મેં મારા મેનેજરને મોકલી અને ત્યાં બે ટ્રેક્ટર મોકલેલા ખેડવા માટે થઈ. ત્યારે બાજુની વ્યક્તિ, જે બાજુનો ખેડૂત પાડોશી છે, એ આવેલા કે બાપુ આ જમીન, મારા મેનેજરને પૂછ્યું કે આ જમીન કોણ ખેડે છે, ત્યારે એને મારું નામ આપ્યું કે પરાક્રમસિંહ જાડેજાએ આ જમીન ખરીદી છે અને એમના આ ટ્રેક્ટરો આવ્યા છે અને આ જમીન ખેડે છે. ત્યારે એ ભાઈએ વાત કરી કે આ જમીનમાં મેં પણ પૈસા આપેલા છે અને જમીન માલિકોએ અમને જમીન વેચવાનું પ્રોમિસ કર્યું હતું. અને મારી રીતે ઉલટ તપાસ કરતા બંને જણા પડી ભાંગ્યા અને બંને જણાએ કીધું કે આ અમારે પૈસાની જરૂરિયાત હતી એટલે અમે તમારી સાથે ચીટિંગ કર્યું છે. અને મને જેવું આ ધ્યાનમાં આવ્યું ભેગું તરત જ મેં પોલીસને મારી લેખિત ફરિયાદ આપી. પોલીસ ઓફિસે પણ એ દિલીપસિંહ પોતે હાજર હતા, ત્યાં ભેગા આવ્યા હતા. દિલીપસિંહે ત્યાં પણ સ્વીકાર્યું હતું કે હા સાહેબ, અમારાથી ભૂલ થઈ છે. વેરીફાઈ કર્યા અને વેરીફાઈ કરતા એમને પણ જાણવા મળ્યું કે દસ્તાવેજ કરનાર અને મૂળ માલિક બંનેના ફોટોગ્રાફરમાં ફેર છે, બંનેના બાકીના ડોક્યુમેન્ટમાં ફેર છે. એટલે એને તપાસ કરતા અંતે જે બોગસ વ્યક્તિ અહીંયા આવી અને દસ્તાવેજ કરી ગયો હતો દિલીપસિંહના અને કમલેશના કહેવાથી, એને ગઈકાલે ધરપકડ પણ કરી લીધી છે. હાલમાં એ લોકઅપમાં છે, એની પોલીસ ઇન્કવાયરી પણ ચાલી રહી છે.
હવે સહી કરવા બોલાવ્યા.
કોણે કીધું તમને?
હા, હવે હા, રાજુ રાજુભાઈ.
તમને ખબર છે કે આ બોગસ દસ્તાવેજમાં તમે સહી કરો? તમને ખબર હતી કે આ રીતે બોગસ કર્યું છે?
હવે કમલેશ કમલેશભાઈ હા.
ના ના, પણ તમને ખબર હતી?
હવે હવે ના, ખબર નથી, એમની છેતરીને બોલાવેલા છે.
તમને છેતરીને બોલાય?
હા,
શું કહે, શું કહીને બોલાય?
ઘેરે આયા બોલાવા. ટ્રેક્ટર હું લોનમાં લાવ્યો હતા કે તમારે ટ્રેક્ટર લોન માફ કરી દઉં,
હા,
મારી જમીન હ, તમારો હતો નહીં આવે કશું, ગભરા છો ને એમ કરી મને બોલાવી નહીં.
તમને કોણે બોલાવી અહીંયા?
કમલેશભાઈ.
અને બીજા ભાઈને ઓળખો છો? પેલા દિલીપ કમલેશભાઈએ તમને બોલાવ્યા?
ના, બીજા નહીં ઓળખતો. હા હા, ના ના, નહીં.
તમને છેતરીને બોલાય, ખબર નથી આ.
હશે, ના, ખબર નહીં સાહેબ.